પોલીસ યાદીમાં આપ નેતા ગોપાલ ઇટાલીયાના પ્રમોશન મુદ્દે ગોપાલ ઇટાલીયાએ કર્યો મોટો ખુલાસો. પ્રમોશનના લિસ્ટમાં ફક્ત મારું જ નહીં પરંતુ એવા અનેક નામ છે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી. ગોપાલ ઇટાલિયા. મારું કહેવું છે કે હું છેલ્લા દસ વર્ષથી પોલીસ ખાતામાં છું જ નહીં તો મારી વિગત શા માટે મંગાવો છો? પ્રવર્તતા યાદી હોય તો પણ તેમાં મારું નામ ન હોવું જોઈએ. ગોપાલ ઇટાલિયા. પોલીસની પ્રેસનોટમાં લખ્યું છે કે આ આઠસો સિત્યાસી કર્મચારીઓ વિરુદ્ધ કોઈ ખાતાકીય તપાસ કે ફોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ તેની માહિતી મંગાવી છે. પરંતુ જો હું નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકીય તપાસ કે ફોજદારી હોય? ગોપાલ ઇટાલિયા. પોલીસ વિભાગની પ્રેસનોટ તદ્દન પાયા વિહોણી છે, તેમાં જે માહિતી છે તે ખોટી અને ભ્રામક છે. ગોપાલ ઇટાલિયા. ગોપાલ ઇટાલિયા તો જાણીતો ચહેરો છે માટે આ વાત સૌના ધ્યાનમાં આવી, પરંતુ કોઈ છગન મગનનું નામ આમાં આવી જાય અને જો તે લોકો પોલીસ સ્ટેશનને જઈને હાજર થઈ જાય તો કાયદા વ્યવસ્થાની કેટલી મોટી સમસ્યા ઊભી થાય. ગોપાલ ઇટાલિયા. ગુજરાત પોલીસ અને અમદાવાદ પોલીસ માટે મને અપાર પ્રેમ અને લાગણી છે. મારા અનેક મિત્રો કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, એએસઆઈ છે. આખા ગુજરાતમાં હજારો પોલીસ મિત્રો લાગણીથી મારી સાથે જોડાયેલા છે. ગોપાલ ઇટાલિયા.